જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2024 પૂરું થયું અને હવે 2025 આવી રહ્યું છે, તો કર્ક રાશિનો આખા વર્ષનો વર્તારો આપું છું કે કર્ક રાશિ વર્ષની શરૂઆતમાં કર્કનો ગુરુ તમારી રાશિથી 11મા લાભ ભાવમાં ભ્રમણ કરશે, જે વેપાર, ધંધા, નોકરીમાં આર્થિક રીતે લાભદાયી નીવડે અને પ્રગતિ કરાવે. સામાજિક પ્રતિષ્ઠા વધતી જણાય. કૌટુંબિક માત લોભો વધતો જશે. 14/5/2025 બાદ ગુરુ મિથુન રાશિમાં ગોચર ભ્રમણ કરતા તમારી રાશિથી 12મા વ્યય ભાવે આવશે. આ બારમે ગુરુ કષ્ટ, વ્યાધિ અને પીડા આપે. શારીરિક તકલીફો વધતી જાય, ભાગ્યમાં અડચણો આવે અને રૂકાવટો ઊભી થાય. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી આઠમા સ્થાનમાં ભ્રમણ કરશે, જે કષ્ટ, પીડા અને શારીરિક નાની મોટી તકલીફો આપે. આપે પડવા વાગવાના યોગ બની રહ્યા છે. આકસ્મિક જવાબદારીઓ તમારી પરેશાની વધારશે. સતત પ્રયત્નશીલ એવા તમે છો, છતાં તમને યોગ્ય ફળ મળતું નથી. નુકસાની વધે, દગો થાય, યાત્રા પ્રવાસ કષ્ટદાયી નીવડે. સંયમપૂર્વક સમય પસાર કરવો. તારીખ 29/3/2025થી શનિ મીનનો થતાં તમારી રાશિથી નવમા ભાગ્ય ભાવે રહેશે, જે ભાગ્યવૃદ્ધિમાં વિલંબ કરાવે. નાણાકીય અવરોધો ઊભા થાય. નોકરિયાત વર્ગને ઉપરી વર્ગ સાથે અણબનાવ બને નહીં તો તેની કાળજી રાખવી. સ્ત્રીઓ માટે આ વર્ષે મિશ્ર ફળદાયી ગણાય. આંતરિક, કૌટુંબિક તેમજ આર્થિક અને સમસ્યાઓ ઉદ્ભવે. સંતાન સાથે મતભેદો ઊભા થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષે થોડું કઠિન કહી શકાય. સારા પરિણામ માટે તમારે કઠોર પરિશ્રમ કરવાની જરૂર જણાય. વિદેશ જવામાં તમને વિલંબ થઈ શકે છે. ઉપાય છે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો અને હનુમાનજી મંદિરે જઈ તેલ ચડાવવું આવશ્યક છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.